હેલો વડોદરા, જે તમે કુણાલ ચાર રસ્તા માર્કેટની વાત જોઈ રહ્યા હતા એ કુણાલ ચાર રસ્તા ન્યૂ માર્કેટનું લોકેશન મારી સ્ક્રીન પર આપેલું જ છે. અને બીજી વાત કે કુણાલ ચાર રસ્તા ન્યૂ માર્કેટ વિઝિટ કરો અને ભરપૂરથી શોપિંગ કરો. અને કુણાલ ચાર રસ્તા ન્યૂ માર્કેટ વિઝિટ કરો તો મારી સ્ટોલ નંબર 161માં આવજો. અને બીજી વાત કે કુણાલ ચાર રસ્તાના નવા અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો કેવી લાગી આ માર્કેટ?
500ની બે, 500ની બે.
જય માતાજી. સમતા માર્કેટની આજે ફૂલ ગરાગી છે, ફૂલામ ફૂલ ગરાગી છે. માતાજીની મહેરબાની છે. જેવું અહીંયા જૂનું હતું એવું ને એવું આ નવું થઈ ગયું છે ભાઈ. બરોબર નથી.
અને વધારે માહિતી માટે મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલો જ છે. Thank you for watching video.